સુરત શહેરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગમનમાં ભારે traffic jam જોવા મળ્યો હતો. sosyo circle વિસ્તારમાં વાહનોની લાંબી લાઇન લાગી હતી અને ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક લગભગ એકથી બે કિલોમીટર સુધી ફેલાયો હતો. ભાજપના એમએલએ મણુ પટેલ ટ્રાફિક હળવું કરવા પ્રયત્ન કરતા નજરે પડ્યા હતા. ટ્રાફિક જામના કારણે શાળાના બાળકો પણ પુલ પરથી ચાલતા જવા માટે મજબૂર બન્યા હતા.
સુરત શહેરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગમનમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને સોશિયો સર્કલના વિસ્તારમાં વાહનોની લાંબી લાઈનો લાગેલી હતી, જેના કારણે ટ્રાફિક લગભગ એકથી બે કિલોમીટર સુધી ફેલાયું હતું. ભાજપના એમએલએ મણુ પટેલ ટ્રાફિક હળવું કરવા માટે પ્રયત્ન કરતા નજરે પડ્યા હતા. ટ્રાફિક જામના કારણે શહેરના વાહન ચાલકોને ખાસ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જામના કારણે શાળાના બાળકો પણ તેમના માર્ગ પર સરળતાથી નહીં જઈ શકતા અને પુલ પરથી ચાલીને જવા માટે મજબૂર બન્યા હતા. સુરત શહેરમાં આ દ્રશ્યો અમિત શાહના આગમનને પગલે સર્જાયેલા કડક વ્યવસ્થાપન અને વાહન વ્યવહાર નિયંત્રણના કારણે જોવા મળ્યા હતા. ટ્રાફિક જામનો આ દ્રશ્ય સુરતના અનેક મુખ્ય માર્ગો પર જોવા મળ્યો હતો અને વાહન વ્યવહાર નિયંત્રણ માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વધારાના કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર પરિસ્થિતિનું મુખ્ય કારણ અમિત શાહના આગમનને પગલે જાહેર સુરક્ષા અને આયોજનના વધારાના પગલાં હતા. ટ્રાફિક નિયંત્રણમાં સમયસર પગલાં લેવાતા મોટી અકસ્માતની સંભાવના ટાળી શકાઈ. સુરત શહેરમાં આ દિવસ દરમિયાન સર્જાયેલા ટ્રાફિક જામ અને વાહન ચાલકોની મુશ્કેલી શહેરી વ્યવસ્થા અને પબ્લિક ટ્રાફિક મેનેજમેન્ટ માટે એક મહત્વપૂર્ણ પરીક્ષણ બની. સુરત ટ્રાફિક પોલીસે સમયસર પગલાં લઈને પરિસ્થિતિ નિયંત્રણમાં રાખી હતી અને લોકોને સલામતી સાથે પોતાના ગંતવ્ય સુધી પહોંચાડવાનું સુનિશ્ચિત કર્યું હતું.